મારે આ રોધું છે, આ ડાયું, આ લાકડા બધા કાઢી નાખો છે. બસ નાના ભાઈ કેવા દાવા છે, આમે બેથી કાઢી નાખો. આ આ ઓઘવાનું લાવ્યું, ભગી લાવ્યું. ભગા પાસે દાવા છે, મારા ભાઈ પાસે દાવા છે.
આ માટલું ક્યાં પાડી નાખે? માટલું ફૂટી ગયું છે.
અરે એ ભાઈ, શું કરે હરવાન?
હા, આ માટલું ક્યારે ફૂટે?
હે, આ બધું માટલું મેં થોડું ખોલ્યું છે કોઈ, એ તો તને ખબર.
માટલું ક્યારે ફૂટે? હા,
તું આ નહીં રહેતો?
હું હું હાલમાં વાપરતો એટલે આ માટલું ફૂટી ક્યારે ફૂટે?
હે, બાબર જોતો. હા, એ મને નહીં ખબર. અને આ બધું સાફ તો કરે, શું બધું રમણ ભમણ કરી નાખ્યું છે તો આખું?
मेरी मर्जी, मेरी मर्जी,
હે, કેમ તારી મરજી? હું તાર ભાઈ મોટો ભાઈ નથી? હું કઈ ના આપું તને?
मेरी मेरा घर मेरी मर्जी, तू दूसरा हाँ,
તાર મરજી એમ ને? આ આ શું આ વરસાદનું રાખ્યું તો બધું ના ઉતાર, ના ઉતાર, ના ઉતાર કે તાજ ના વાવે તારે?
मेरी मर्जी, तेरे क्या है?
હે હે, શું કે
हाँ। मेरा घर है, मैं
તારું ઘર હોય તો નેસો ઢાઢવા આવે તારમાં તો આડું કરે છે તું તપે છે તો આ શું અત્યારે રાખ્યું?
मैं तपे है मैं मैं દો તમારે લુખા આવે.
હા હા, તારો મોટો ભાઈ તો લુખા બુખા ના કે હું તને પૈસા આલું છું અને તું મારા સામે કેમ છે? આ આ આ શું કેવો? એ આકાશ, આકાશ, આ આ તીધું ચાલ લઈ આમાં શું મેલું છે?
હે, પૈસા પૈસા ચાવી માર કંટા ખોવાઈ ગઈ.
હે, તો ખોલ તો ખરી તો છે ને પાસે. હે, કેટલા પૈસા પડ્યા?
હવે લાખ રૂપિયા, લાખ રૂપિયા
હે, આ બાપ દાદા આપણે મેલીને જા બા, ખબર છે? મારો ભાગ છે પાછો.
તાપા મારે
હે, અરે મારો ભાગ છે મારા ભાગમાં.
ચાવી પણ ચાવી ગોતીને બતાવો ચાવી.
હે, ચાવી ચાવી ઓમાં નાખી ગોતો. હે
હાપુલ્યું બાપુલ્યું ને હશે ને તો ખાઈ જા હેન કરતા અમુક આપી તને તને એક વાત કહેવાની મારે.
હે, શું
આ આ આ રે
એ આ શું છે? એ આ પેલું શાસ્ત્ર રાખ્યું છે પહેલા આપણે બે. આ મારું અને આ તારું.
એ મારું ના, આ તારું હોય, આ મારું હોય.
આ મારું છે.
આ નામ લખી જા.
આ મોટા ભાઈને આવું ફડાડવું હોય.
આ આ મોટું ભાઈ, આ નાનો ભાઈ, એટલે નાનો ભાઈ સારું હોય.
હે એ આ શાસ્ત્ર વનણી છે, ખબર છે?
વલણ નહીં, વલણ વલણ.
હે, એ વાને એમ ને.
અને આ રેતરી આ મારી જમીન છે, કોઈ નાખે
હા, અરે રેત તો આપણે બે ભાઈનું છે, એટલે મારે રેત નાખવાની છે, મારે હજુ સણવાનું છે.
તો રેત કેમ નાખી એમ કહું.
હે, આ રેત તો ભાઈ, આ રેત તો મારે ધોવે જ. આ તા હળી કેમ નાખી છે? ઓર નહીં રાખતો તું? હે, આપણે હે કોણ શું કરો?
છોકરા ઉપર સારે ગમે છે. છોકરા
આપણે પાસે ગોપો નહીં રાખી, આમ કૂદી કૂદી ના આવતા છે ને.
છોકરા ઉપર અટકા અટકા ગયો છું, શું કહેવાય, અડવા ગયો જમે
એ અને આ તમે માટલું કેમ ફોડી નાખ્યા?
એ એ આ
અને મારું મારું માટલું કેમ ફોડ્યું? અને મારી હું ગોતી ગોતી સાથે મારું મારી બોલો, આ મારું માટલું ગોતી ગોતી સાથે માટલું ક્યાં દેખાણું? હે, હું ધોકો લાય.
ના
હે, આમાં આમાં માટલું કેમ ફોડી ગયું?
મારું હતું.
તો ક્યાંનું?
આ તો લા તમારું હતું નતો ના નવો તમે.
હે હોય લ્યા, અને તાર માટલું થઈ ગયું.
મારું આટલું
એ પડ્યું તમારું તો હોય. તે ફોડા પૈસા એ માટલું હું લઈશું.
એ મારું નહીં. સારું, આ
હે, આ ઠોટકું શું કામનું છે?
એ તો મારું છે, મારું
હે, તારું છે? મારે હે ને વેખવા જાવું અને
ચાલે તો હું રેસ લઈ
હે શાની તું રેત લગી તે પેલા
તો તમે શા લાકડું લખી દો?
આ લાકડું આપણે છે ને બાપ દાદાનું હતું. આ કાપીલો લાખ કાપીલો પડ્યું છે હોય. હવે આને શું કરવાનું છે કીધી? મારે વેખવાનું છે.
તમે તમારે કોમ આવશે?
તું છે ને આ લાકડા ભરાય ભરા.
ના, તમારે કોમ આવશે, તમારે કોમ આવશે.
હે, આ મારા લાકડા પૈસા કેટલા આવે ખબર છે?
તું મોટો, મારથી મોટો.
હું આ લાકડા પૈસા હોય.
હા બસ, તું મારથી મોટો, તું હટ મરીશ એટલે બાર કામ આવશે.
હે, બાળકો ના આવે પૈસા કેટલા આવે ખબર?
હોય આવે
આ લાકડા આ થોડકાનું હે પાંચ હજાર રૂપિયા આવે.
પોસ દર. આ ટ્રેક્ટર મારું જો પાછું ટ્રેક્ટર ને હતા ને આ બધું ટ્રેક્ટર ને અડ્યા
હે, કયું ટ્રેક્ટર ક્યાં પડ્યું? હા, આ ટ્રેક્ટર હે, આ ચાર્જિંગ મેલવાનું ક્યાં છે બતાવો.
રિમોટ વાળું
આ ટ્રેક્ટર છે.
અત્યારની ટીટીટ
હે, ના તારું તો બધું નથી છે. નાના છોકરા જેવું છે. હોય, તને નહીં ખબર હોય. આ હવે મારે વેખવા દાવું છે, એમાં તને ભાગ નહીં મળે.
તાર રેતનું વેચ નાખી.
હે, રેત છે ને વેગે રેત તો મેં પોસ્ટ વાળો પોસ્ટ વાળો છું પોસ્ટ વાળો લાયા હતા, એમાં એક ટોલું પડ્યું છે, ચાર ટોલો તમે તને આલ્યા છે, તાર ઝાડ્યું ના ખણાયું?
આ તા આ તો મારી છે રેત તો.
હે, લાકડું તારું કે બાપ દાદાનું હતું આપણે.
આ રેત છું, આ લાકડું તો તો રેત બાપ દાદાની છે. હવે
હે, એટલે રેત તો મેં લખાઈ છે, પણ ચાર ટોલો મેં તો લાયા હતા, તાર ધાર્યું તાર તાર ખણાવવાનું છે.
તારા હવે જો હું તમને વાત કરું, આ તમારે ઘરનું છે, એમાં
હા હા, શું કે? હા, મારે ઓઢાનું બનાવેલું છે ઓલું લાકડાનું, અને તારા તો મેં ઉયડો ખણાયો છે.
હવે હવે ધાબુ બનાવ, ધાબુ બનાવ, ધાબુ બનાવ, બહાર નાખો.
અને મજૂરી અંદાજે મજૂરી આલી નહીં આપણે પાસે. હે, ધાબુ બનાવવું છે તો પૈસા રાખો, પૈસા ભેગા કરો.
હવે લાખ રૂપિયા કરી
લાખ રૂપિયા પડ્યા છે? કેમાં પડ્યા?
હે અચ્છા, કા ખો ખોજ છે એટલે નથી.
હા, હે, એમ તો ના ગાડી.
હમ
અને આ તો તને કહું, આ લાકડા પડી ને આ દેખાય રે ભાઈ, આ બધા એ ભેગા કરીને એ તારા, અને આ ઠોટકું મારું. આમાં એક રૂપિયો નહીં મળે તને.
સારું, આ ખજૂરી મારી
હા, હે, આ ખાધું તારી ક્યાંથી હશે? આ મેં વાય મેં વાવી હતી.
તા ક્યાંથી આવી?
આ તમે તો આવા લાકડું આવ્યું તું સોયડો કરવાનો, અત્યારે તો બળી ગયું છે, પાણી નહીં ભાવતો.
તમે તાર તમારું બધું લઈ લો, તમારે બધું લઈ લો.
ના ખાધું તો મેં વાઈ પાછળ નહીં ખબર હોય ભાઈ, બતાવ ભાઈ.
મારે નહીં જોતું કોઈ નથી.
હે, કોઈ નહીં નતું? હે, બસ મોટા ભાઈનું છે બધું પાછું. આ તો ઓય, આ તો તને ખાલી મેં રાખવા આવ્યું છું. આ એ તારું છે. અને આ લાકડા તો કીધું પાણી નહીં પડે તેમાં લીધું છે. આ પાછું એક ડાળ છે એક પગ એટલે ભાગે, અને આ પગમ કેમ ફોડે છે?
બધું તારું,
હે, એટલે મારું છે બધું ટ્રેક્ટર સાથે મારું છે, ખબર છે?
બધું તારું મૂર્ખા.
ઓય, હે, એ તારે કરવું શું છે? હે
આ આપણે બે ભાઈ નહીં.
હે, ઓય, હું ભૂલી ગયો.
હવે અમય બોલી
હું એને મગજ જાતી રહ્યું ને તો પછી છે ને મારે આ માથું છે ને તાર ફોડામાં ફોડું પડશે આજ. ઓય હે
ભાઈ બોલી ગયો.
શું કે?
હે, સારું સારું, બધું તારું.
હા હે બધું મારું છે એમ પાછું.
હું અમને અમને હું કિતાબ લાકડા.
અને આ કોડી કોને બનાવી? આ કોડી કોને બનાવી કીધું?
હે, હમે हमारा कोंडी है, पानी भरेगा।
આ કોડી કોને બનાવી? હે આ પાણી નહીં રાખ્યું તે તો. આ પાણીમાં નહીં રાખ્યું તને કું ના પાણી કેમ બધું લીધું રહ્યું?
हैं,
મેં બતાવ તને. આ તો આખું પાણીમાં નહીં જો, આખું પાણી નહીં બધું બગાડી નાખ્યું તે આખું.
मेरी मर्जी।
તમે હિન્દી બોલતા ક્યાં શીખી ગયા?
हैं, अच्छा
હા, ઓલી તો એકડો આવડતો નથી, હિન્દી બોલતા શીખી ગયા. હે હે આવડે?
મંગાર।
હવે બોલ દે તો.
हाँ, हिंदी हिंदी
હમ તો તો મને આવડે છે એમ તો.
हाँ, बोल दो।
ઈન્દો ઈન્દો હે ઈન્દો મને આવડી ગયો તો મને હિન્દી આવડી ગયો.
हैं, हिंदी हिंदी, हाँ हिंदी। दो क्या क्या है क्या है?
હિન્દી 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 એટલે હું એવું વળી?
हाँ, એટલે મૂર્ખા શું છે?
હા એવું છે.
હિન્દી
સારું હેડો. અને તમે પોણી ચમ બગાડી મને કીધું?
क्या पोनी पोनी कर रहा है तू?
હે આ પોણી ચકડી નહીં આવતી ખબર છે? નવરો છોકરા પાસે પચાસ પચાસ રૂપિયા લઈને આખું ભરાઈ હતી કોડી અને ગોમે પાસે બોર બગડ્યો.
क्या क्या डैश डैश? अबे मुझे पता नहीं तू शुभ बोले है।
હે એટલે હા હિન્દી ચાનો શીખી ગયો. હમણાં પોઠું લાવવું પડશે, બધું આવડી જાય. ઓમાય ઓમાય આ નળી તમે તોડી નાખી.
ये क्या है?
એટલે આને હિન્દી બધું બોલે છે એમ ને. એટલે પોઠું નહીં તો પોઠું લેવા લાવવું પડશે, આને બધું શીખડાવવું પડશે મારે.
क्या बोला बोला? हाँ भैया, वो है, હું હિન્દી ભૂલી ગયો, ભૂલી ગયો,
એટલે હે હે શું ભૂલી ગયો?
ભૂલી ગયો હિન્દી બોલવાનું. हिंदी नहीं आता है।
હે ક્યાં શું શું હે બાજુ હિન્દી બિંદી હોય નહીં ચાલે નકે નકે આ ધોકો ભાડે ને ભોડું ફોડી નાખી બાજુ.
शांति शांति। क्या हिंदी हिंदी कर रहा है सब?
હે એટલે આ તો હિન્દી બોલે છે, મને ગુજરાતી લાવવો પડશે.
क्या हिंदी हिंदी कर रहा है? ના, ગુજરાતી આવડી
હે આવડે છે ને ફોડો?
આવડે આવડી મકાન આટલો મારવો.
હે તારું તે નહીં નાખું. લે આ પડ્યું હોય ઓય ઉપર તો ગયું. આ તો આ ઉલડી તો ઉલડી ફકો માર્યો પાછું મેં.
क्या सब क्या सबका मार मार कर रहे हैं?
હે
शिक्ष क्या नहीं यार, सबको मैं नहीं आवे तू।
લે આ તો હિન્દી બોલે તો હિન્દી ચાલુ બોલે ને કા ભાડ્યું છે?
हाँ
હા હા ભમાઈ નાખી છક્કો મારી ને ભમી નાખી. અમારા લુગડો બગડે નવા લાવા પા ખબર નહીં તને શું છે?
हाँ
હે કુદાડો કઈ દો મારા. હે હે કઈ ને કઈ ફોટો ફોટો લે પાછું ઊભો થા ને દવાખાને જાવ છે ત્યાં જે ટોટિયા ભાગું પડે.
ના ના. હા, આ લાખ,
હા ગોમમાં રખડવા જાય પાછું તું. હે હા હે પોસ રૂપિયા?
હા, આ લાકડું મને આલો, તમે પાંચ રૂપિયા આલો.
આ પાંચ હજારનું લાકડું.
આ લાકડું મારું છે આયા.
લે આવડા લેજો ને કે ભૂડું ભૂડું પડીએ. હે, આ તને લાકડા આર્યા આર્યા લાકડા હોય.
લાકડું મારું.
આ લાકડા, આ લાકડા તારા. આ દેખાય છે ને ખખડાવ પાછો અવાજ આવે છે ને તને?
હોવે.
હે, કે હજી પગમ છોડવું પડશે મારે?
આવા જાય આ આ
હા, આ બધા લાકડા તારા. એ ઢોળકામાં તારું.
હા,
હો પાવ કે જાઉં
અમાર ગાવ છો. હું એવું રે ભાવ ઘડિયાળ લેવા, ઘડિયાળ લેવા બા ભૂલી ગયો તો ઘડિયાળ.
બાબર? હમણાં કે હું બાબર લઈને આવ્યો. કેમ ઘડિયાળ? અને ઘડિયાળના પૈસા જઈ રહ્યા?
હા,
મને પૈસા ને મારી પાસે પૈસા નહીં, તારી પાસે પૈસા જઈ આયા?
એ તો મેં તિજોરીમાંથી કાઢ્યા બાપ દાદા.
હે, ચાર કાઢ્યા.
હોવે. હા, ચાવી તો અમે ચાવી હતી જ ભાભર ને ખોઈ ગઈ.
હા, હે, બાબા તને ખોઈ પડી તો તાળો તોડવું પડશે. કેટલા પૈસા લઈ ગયો કે મને
ખાલી અઢાર અઢારસો પાંચ હજાર.
પાંચ હજાર લઈ ગયો. મને તો ખબર નહીં, હું તો પાંચસો હોત તો લઈ ગયો તો તો હું બાબા ગોતી આવું.
હા હા, હું જાઉં બાબુ મારા
હે હે, તાર બાબા નહીં જાઉં. અને ચી જગ્યાએ ગયો મને કે
આપણે બે હતા ને એટલે હું તમને ગોતા.
આપણે બી જશે પૈસા પેલા મને બાબર હતા જે ભાડું કોણ ભરશે? એ તાર બરોબર.
હા, હારું, તું ભર દે બરોબર મારું ભાડું તું ભર દે.
મારી પાસે એક રૂપિયો નહીં પાહો. હા હે, મારી પાસે પૈસા નહીં, ઉધાર રાખશે જ.
બરોબર.
અને મારે પૈસા લેવા આવે તારે ચાવી ગોતીને જાઉં બાબરમાં. આ ચીચી બજારમાં ફરે તો ખબર છે ને પાછી.
હોવે.
ઓલા વટોણી લેવા ગયો તો નતો પાછો.
ઓલી તિરુપતિ નાકાની શરૂમાં ફરે, તિરુપતિ છે ને એમ.
હમ હા, એમાં પણ દુકાન ક્યાં આવી છે ઘડિયાળની?
એ ઓલે હાલ છે ને, ઓલે શું નામ,
હે, ક્યાં? હે, ચી પતિંગમાં તો
પતંગ નહીં, ત્યાં એક દુકાન છે મારી ફેશન.
માહી ફેશન.
હોય, અહીંયા આપણે કપડાં નાખીએ તો એ ઘડિયાળ મળે.
હમ હોય ઘડિયાળ મળે
તો અમુક કપડામાં ઘડિયાળ જેવું ભૂલી ગયો છું, અહીંયા પડી રહી છે એટલે લેવા આવું છું મારે.
તો હે દે આપણે ઘડિયાળ લઈ આવીને ચાવી ગોતી આવશે બજારમાં.
હેડો.
એટલું ફર્યો ને એટલું સીટી કેમેરામાં આવશે ને, આપણે ચેક કરાવશું.
સીસી કેમેરા સીસી મને C C T V camera, C C T V camera.
તો એ આપણે ચેક નહીં કરાવો, એ એમાં તો પૈસા થાય છે જોવામાં. હે તો પાપડ આવું અને ચાવી.
ના, ચંપલ લેતા આવો, ચંપલ લેતા આવો,
હે, તું પોત પોત જરા મોટા લુગડા લાવો તું તો સરપંચ તો લાવે.
ચંપલ ચંપલ લાવો સાતસો રૂપિયા વાળા.
હે, એટલે મોઘા ના લવાય, પચાસ રૂપિયા લવાય.
હોવે.
હું હાલમાં પહેરું કેટલા વાળા ખબર છે?
એ મને ના ફાવે.
આ અઢીસો રૂપિયા જોડી લાય હોય ત્યાં તો પચાસ વાળી પહેરાય. એમ કર, તું તો છે ને ગોમની રિક્ષા લે તો મારાથી હેડાતું નહીં. હું બેઠો હતો.
હારું, મુંડે તા.
આ ઓલું શું કહેવાય, ઓલા ડબ્બા લઈ લઉં, વેખો કોમ આવશે.
હોવે.
હો.
આ મારું એસબી ગોધણ આ.